આ ભત્રીજો રૂપિયા ત્રીસ હજાર રૂપિયા લઈ ગયો, ડોશીને ખબર નહીં, મું હાલી નહીં. આનો શું થયો તો દેખાતો નહીં ને. હવે તો હાલી બાઈ જાય તો રમવા બે ડોશી મારો હા ગાઈ નાખે. વાહ, તો જ આટલા મેં નહીં. હવે મારા શું કરવું? આ ડોશી આવશે તો મને મારે શું જવાબ આલવું ને? હવે એને આબા દેખવાનું પહેલી ખબર હ.
હા હા હા, મારું બેટું કંટાળી ગયો. આ ફોન લેવા ગયો તો ને કંટાળી ગયો, પણ મારું બેટું એક વિચારે જેવું, અત્યારે મારું મગજ કેવું દોડ્યું. આવું મગજ દોડા દોડાયું હોત ને પેલા ભણવામાં તો અત્યારે હજી તો વકીલ વકીલ બની ગયો હોત, પણ વાંધો નહીં. આ એ કમાઈ એવા આ ત્રીસ હજાર રૂપિયા કાકા જોડેથી લઈ ગયો અને આ લાયન તે કાકાને તો જીવ જાય ને એવું થતું હોય છે. ગાડા ટૂંપો બૂંપો ખાઈને મરી ના જાય. હા હા, કેટલો રે થાચી ગયો. આટલા ફોન ઉભો ઉભો તો કંટાળી ગયો. અ કાકા, અ કાકા, ઓયા કઈ યાર
એટલે તારા મગજ જ નહીં યાર.
કેવું થયું?
અને ભાઈ તારી કાચી મહી નાખે રૂપિયા ત્રીસ હજાર હવાનો લઈને જોઈ.
કનો તે યાર તમે પૂછીને તો લઈ ગયો તો ચોરી કરી.
અલ્યા ચોરી નહીં પણ તાર કાચી તો પૂછ્યા કે નહીં? હું એ પૂછ્યા વગર ના લે.
જો
અલ્યા હે, અલ્યા ભત્રીજા,
ફોન લાયો ને જબરજસ્ત ને. બાકી
આ તું એવું કર્યું?
ફોન લાયો
અલ્યા તને એક તો લઈ આવ્યો જો મુએ.
તે એક તો એક તો ના ચાલે. આ બધા ફોન માર જોતા હતા ને હોભળો, તમારે ત્રીસ હજાર પા લેવાના કે નહીં લેવાના?
હા, લેવા નહીં.
લેવાના ને તો હું ફોન લાયો તમને તીના હું વી વધારે ઉમેરીને પચાસ કરી લે.
ઓહો,
હું કહું એટલું કરો, મારે પોણી ભરતા આવજો.
હા.
જજી યાર, હેડીને આવ્યો, કંટાળી ગયો.
અલ્યા પણ આ આ ફોન ને હું શેકવાના?
ના બાપા નાઈ,
અલ્યા બંધ.
એટલે ચાલુ યાર, આ નહીં દેખાતા જોવા દે.
અલ્યા હું
ચાલુ જો હન
તું પણ આટલા બધા ફોન લે લાયો?
કોમ મારે એક આઈડિયા આવ્યો, હું એક કોમ કરું, તમે ખાલી પોણી ભરતા આવજો.
હા,
મારે જજો, થાચીને આવ્યો યાર, કંટાળી ગયો.
એટલે મારા બંને કંટાળ્યો તું?
એટલે તમારો એટલે નહીં કંટાળે યાર, પણ મારે પોણી પીવું. આ ફોન હું કેટલા હોજી લાવ્યો તમને ખબર હે?
અલ્યા પો અલ્યા પોણી હું બોલાવું?
તેમાં હું નવાઈ ગયો.
અલ્યા પીવું હોય પી, નકર હવા દે.
હું નેનો હતો તમે મને નતા પતા ફોન
અલ્યા પોણી પાડો પણ આટલા સનો પાઉં.
બાવા કે યાર મને આ પગ દુખી ગયા.
અલ્યા આટલા મોટો મૂક તું. એટલે તું મારા બંને દુખાઈ ના તું ચોય નંબર બે આવ્યો છે, પૈસા હાલી ગયો ને.
આ ફોન લાવ્યો ને તોય હારી ગયો છું હું.
અલ્યા ફોન તો ચોથી ચાલે છે.
એટલે લેતા કે યાર પોણી યાર તરસ લાગી જબ્બર.
હવે હું લેતા હું પસંદ તારી વાત ઉપર.
તો કાકો શિખર ચેવો હો, પોણી એ પાવતો નહીં કે. આ હું નેનો છું તો મને મને શું પોણી પાયું છે? ના પોણી પાયું છે
ના તું આવડો મોટો એમ એમ થઈ ગયો. ઠંડુ ગરમ?
ઠંડુ
એ તો માટલા મહિને આવે એટલે ઠંડુ. એ ઠંડુ ઠંડુ કઈ પી લે કર.
એવું. હમ
હા,
ચોપડો બોલ પેન લેતા આવો.
હા, અલે તું ભણવા તો ઊંધો પડી ને તો જતો ને આવા ચોપડો બોલપેન તારું કરવી?
મારે જોવો, તમે કીધી એટલું કરો કે તમારા પૈસા નહીં લેવાના પા.
અલે તું આટલી કઈ ચોપડો બોલપેન અત્યારે સરકારી નોકરી હોત
સરકારી નોકરી આપણે જોતી ને, આપણે જાતે પોતાનો ધંધો જ કરવાનો હોય.
એટલે હું હું કરોડપતિ બની જઈએ.
અને તમને ગાડી લઈ આલે હું, ચાર ટાયર વાળી.
ચેવી ઊંટલાની તા
ના, ગાડી પેલી સ્ટેરિંગ વાળી,
તે ઊંટલાની ચેટાઈમાં જાવ ને તાર
પણ એને સ્ટેરિંગ ના આવે ને.
આ સ્ટેરિંગ ના આવે, દોયડો આવે.
હમ ના દોયડો આવે. આપણે સ્ટેરિંગ વાળી લાવવાની, પેલો હોર્ન બોન બધું વાગે એમાં.
તે હું તે હું લાવું બધું વાગે, તે હું લાવું ને
ઓ કાગળિયું બોલ પેન લેતા આવો. ના લોટો મૂકી દો.
એટલે કુવામાં હાલ ના કુવામાં.
ઓ હાલ જ જોવો યાર, જરૂરી કોમ યાર.
હા, હું હું લાવું તું ભલે
હા, જેટલા સવાલ કર કાકોય કંટાળી ગયો હું તો. હોવાના સવાલ જ પત્તા નહીં કે ચાણા આવશી લાત ખરી જલ્દી લાય.
ને મારા પર્સનલ ચોપડામાં કાગળિયું ફાડી લાવ્યો.
હમ બેહો એક બાજુ બેસજો તમે.
હું બે હું બનશે. હા ને હા, ચાલ
ઓહો, હું કહું ને, આ બધા ફોનનો કવર કાઢી નાખો, જોવા કોમ હે યાર.
બધો આવ પડે કમરમાં જોઈ નાખું ને.
ઓહો, હમ
હા ને બોલે જો હો. અને હું પૈસા પડતી જા.
એ લઈ લે તમે, ચેક ના આઈ ગયા લાગી. જો જો, એ ભાઈ હિસાબમાં હું કાપી લ્યો ત્રીસ હજાર ભાઈ.
અને ઉભરે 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 ના ભત્રીજા, એ દગો કહેવાય.
શીનો દગો? એમાં ફોન તો હું લાયો.
પણ ફોન તને તો ખબર કે મોય પૈસા હતા તો હું કીધું એટલે એ એ તું માગતો નહીં. એટલે ભત્રીજા ઉમાય પૈસા એ જો.
લે લે,
અને અને ઉભરે ઉભરે કોઈ કોમનું કાગળિયું. હા ભાઈ, માર તો મેળ આવી ગયો.
જોજો, બધા પૈસા પૈસા જ નહીં હારું કું અંદરથી તું.
બે મહિને આગળ હું
હમ એટલે યાર લખતાય ફાવતું નહીં મન તો.
મોબાઈલ લઈ લે,
હમ
મત કોઈ નહીં હો ભત્રીજા.
એ તો બધો આમ તાર લાડવા ના હોય, કોકમાં મોહનતાળે હોય.
લે તું કવર લે, મોબાઈલ હું કવર ખોલું.
ઉભા બે મિનિટ હો.
બે મિનિટ. હાલે લે હાલે હાલે ભલે કવરમાં જોઈ નાખું.
લ્યો, આ બે કાઢી દો. અરે ફોન લાવો. હમ
કવરના પૈસા આવો.
કવરના પૈસા આવે યાર, કેટલા બહુ અઢીસો રૂપિયાનું તો કવર જ આવે.
અને ભત્રીજા બીજા મોબાઈલમાં જ નહીં યાર.
એ તો બધો ના હોય યાર, કહું તો હું અમુક અમુકમાં હોય.
એવું એમ
તાણ
હોય ને. એક બે ત્રણ ચાર પાંચ ને સો. અલે ભત્રીજા આ સો કવર ક્યારે જ મોબાઈલ.
કેટલા ફોન? ત્રણ, અરે બે યાર, છ થયા ને?
અને એમ કે કરતા નહીં યાર તું એ.
એક બે ત્રણ ચાર પાંચ છ, બરાબર બરાબર.
હા, આ દાખલા ને છે કું?
દાખલા નહીં યાર, મારો મોબાઈલ નંબર મારો મારો હું તમને યાર આ બધી ના ખાવા પડે, તમારામાં મગજ ઓછું હોય.
હા, તે કોને હાલવાનો?
તમે આ ખાઈ દો ખાલી, હું કરું ને એટલું કરવાનું.
હા, આ મગજ ઓછું હોય તો આ તને આવડો મોટો થયો હોત.
એ તો હું એ જાતે મોટો તો થયું એવું થોડી હોય યાર.
હા, બધા જાતે ક્ષેત્રમાં પલી પલી મોટા થતા છે. ઓય અડધી બધું હોય ખવડાય ખવડાય હોય હાલ નીકળી ગયો તારા કાકાનો.
સાચી વાત. પણ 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 હવે હું તમને ગાડી ફેવરું ને યાર,
આ બદામ ને બદામ કેટલી ખવડાવી? હવે શીખા ગાડી આવે કે હું આવે એ કોઈ ખબર પડતી નહીં મને.
ગાડી જ આવશે યાર, કઈ ચિંતા કરો તમે તમે ખાલી મારા ઉપર એક વિશ્વાસ રાખો.
અને ભત્રીજા, આપણું આ રજા ચિઠ્ઠી લંબાનું હોય એલું બનાવ્યું?
અલ્યા એ નહીં યાર, તમારે હું પૂછ્યું ને તમારે મને પૂછપૂછ નહીં કરવાનું, હું કહું ને એટલું તમારે કરવાનું.
હા હા,
ત્રીસ હજાર હું તમને બીજા આલે.
એટલે તું મારો કાકો કે હું તારો કાકો?
તમે મારા કાકા યાર, પણ આ તમને ના ખબર પડે, ઓછી ખબર પડે.
તો આ બધું તા કર્યું ને આ ફાડી નાખું તાર
ભાડવા નહીં યાર. લ્યો ખિસ્સામાં રાખો.
ખિસ્સા
પેલો કવર લાવો એક એક ચિયો ફોન, આ ફોન નું ચિયું હતું, મને એક એક કવર આપો,
એ ફોનનું બનાવવાનું મને ખબર. આ એ ફોનનું આવ્યું લ્યો.
કવર લાવો.
કેમ ત્યાં મોબાઈલ નીચે મેલ્યું
લે તમને ના ખબર પડે યાર, કહું તો હું લાવો આ ફોન નું, આર્યા ફોન નું.
છે ફોનનું આવ્યું પછી મોબાઈલ નીચે મેલા.
એટલે યાર તમે હા ખાઈ દો ને, હું કહું ને એટલું તમે કરો.
હા, ઉભા એ ફોનનું આવ્યું.
ના ફોન લો. તમે જુઓ ખાલી પૈસા મગજથી કમાઈ, આખી જિંદગી ક્ષેત્રમાં મજૂરી કરો તો કશું ના વળો,
તું ભત્રીજા ભિખારી ના કરી મને એવું લાગ્યું નહીં. બોલ ને, જો તાર કાચી ભાળી જાય તો બેના બહેના રાતા ચોણ
ભિખારી ના થઈએ યાર. હમ કાચી ના હોય તો તમે છૂટું આલી દો કે યાર.
અને છૂટવા છે રોટલા કોણ ખવડાવશે?
એ સાચી વાત હો.
હવે રોજ તો રેતું ભરવા આટલું તો બે રોટલા જ ખાઈ જાય.
તે તમે રતે શીખી દો કાચી જોડે.
એટલે હું નોતે શીખો તાર કાચીનું લઈને આવ્યો હોય.
એમ નહીં, તમારે ઘેર હોય કે નહીં તે દરરોજ થોડું થોડું કે મને શીખવાડ શીખવાડ કઈ શીખી દો, પછી છૂટા છેડા કરી દો.
હા હા,
એટલે આપડે હું ગમે એમ પૈસા કરે કાચી બિહારવાના પણ ગાડી ખબર પડે હું ગાડી લાવું તું.
એટલે તું મને પહેરાવા આવ્યો છે ખરો ને?
એટલે હું ચો હતો તે પહેણાવું તમને.
આ બોલપેન ભણાવું હાલે.
હવે ખાટલો બાટલો ઉભો કરી દો, ફોન આપ લાવો માં જોડે હેડો આપણે આવીએ એક જગ્યાએ જવાનું હો, તમે ખાલી મારા હંકા હેડો.
હા, આ ફોન ને ચોકન જવાનું એટલે ગોમક માર ગોમક માર.
બીજા ગામમાં જવાનું હો, એક ગામ હું જોઈને આવ્યો મસ્ત દુકાન જવાનું છે.
ભત્રીજા, મરચું મીઠું હળદર લઈ લઉં બહેરામ ભણવા.
એટલે એવું કરવા
તું બહેરા તોડાય જ નહીં.
ના તોલાવી યાર, હેડો ને તમે ખાલી.
અને ધોકું મોકું લાવો
લે હવે ધોકું લઈ લે ખાલી, કૂતરો બૂતરો કરતો
લાવો. હા ભલે ભાઈ, હું હળદર લઈ લાવું.
મેઠું અડધર લેવી એટલે લઈ લે, તમારે બેડા યુગ તોડો નહીં. હલો કશું નહીં.
હા, હું બોલ્યો? હાલે. એટલે કેટલા જવાનું ભત્રીજા?
અલે નહીં યાર, બાજુના ગામમાં જવાનું થોડું આઘું હો.
તે હું તો હેલી હેલી હાલ નીકળી ગયો કે.
અલે હેડો કે નહીં, હું આપણે પૈસા કમાવાના હક.
અલે આ તું મને લાગે કોઈ પડે.
અલે ઉભા ઉભા આઈડિયા, આખું બાઈક પડ્યું
હા, આ તો આપણા બાજુ વાળા પેલા જીગા તો જીગો લ્યો ને
એનું બાઈક લઈ જવું તો બોલશે જ નહીં.
ના, એમ તો હું કઈ જ નહીં બોલે. તું તું ના લે તો તું કહે તને તો મારશે એને.
એવું? અલ્યા તમે મારા કાકા હો ને મને મારશે?
એ નહીં યાર, એ મારી શાળા મોટા, તારી જ ના મોટા ને.
હા,
હું કહું કે ભાઈ જીગા હાલજે, એ મને હાલશે.
પણ એ તો દેખાતો નહીં કે આપણે લઈને ખાલી અડધા કલાકમાં તાતા રહેવું,
ના ના, એમ તો એને કહેવું જ કહી દઈએ.
પણ દેખાતો નહીં હોય તોય.
એ તો વાંધો નહીં, હું લઈને મને વાંધો નહીં.
હમ
તો આ આપણો રેમ પાડોશી એ કહી દે કે આપણા લઈને ગયા જગતોમાં
હા, તે ધોકો મેકી દે. હેડો, બાઈક લઈ લો.
તો મૂકી દઉં તો ભલે કોને જાઉં તો આપણ લઈ દઉં, કોણ લઈ દઉં ભલે હું લઈ લઉં.
હા હા, મિલ હેડો, બાઈક લઈ લો.
બે ના બેઠો જા દઉં લે.
જાઓ. ઓહો, હા, બસ બસ કાકા, આટલા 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 વાળો વાળો વાળો.
અરે આટલા ઘર બંધ ને
અલ્યા તમે આટલા સાઈડમાં કરો ને યાર, આ બાજુ મેકી દો બાઈક મારું.
ઓય મેલું. અલે આટલા અલે અલે પણ બંધ તો ઘર.
ઓહો, મારું મૂકો. ઓહો, આ સાઈડ મૂકો. અલ્યા હોકા બંધ રહ્યું.
હા,
ઉતરો
અલે ધોતિયું ભણાઈ અલે ઉતરે શું કરું કે
ઉતરો કે હા હેડો, તમે હેડો ને કાતી યાર.
ઓય કે એટલે કોકના ઘરમાં ના જવાય, કોનું ઘર?
ઓહો,
હા,
અલ્યા કોઈ નહીં મારે, તમે હંગાત આવો.
હું આટલો ઉભો તું કન જા,
ઓય બેહો કે યાર અંદર યાર તમે
પણ તું કોકનું ઘર લાગે મને.
હો તે ઘર જ છે તારું કોઈ.
એ નહીં, કોક મનશે તો.
હા, કોઈ ના બોલે, બેહો.
હા ને
અલ્યા કાકા,
અલે આ જોતા કાકો,
તમને નહીં કેતો યાર, આ ઘર વાળાને કહું.
એટલે હું તા કાકો કે કાકો?
એ કાકો ના થાય.
હા, એમ કાકો થાય, મને ખબર પડે.
એટલે કાકા, એ કાકા,
એ લાવતા
એટલે બોલાવાના ઈ યાર.
એમ કે કરતા નહીં યાર, લાવતા એમ કહું કે આવો એમ કહું.
આવો એમ કે ફરી ટોકો પાડો કાકા
બોલો. એ કાકા ખીચડી લેતા આવજો.
પૂછ્યા દેવો.
તું એમ ના કીધું મને
એટલે ખાવા નહીં આયા આપણે હોય કોમથી આયા ઈ.
તાર એવું. એ કાકા આવજો, આવો. પણ કોઈ લાગતું નહીં
હસી હસી આવશે એ તો
તને ઓળખાણ.
એ તો ઓળખતા હશી મને, મને એવું લાગે.
એ કાકા આવો.
એ કાકા.
અલ્યા મથુરભા,
હા
અલે કાકા,
આમ બીજી શાંતિ શાંતિ, આમ બીજું શું ચાલે કયો?
હા, શાંતિ જ નહીં યાર, શું કરે?
એ કાકા મરી ગયા.
એટલે ચોખા
એટલે કોઈ ટોકા નહીં પડતું? હા,
એ
ચોખા યાર મને સંભળાણો તો.
એટલે તમારા ઘર બાજુથી આવે યાર.
લે તાર જો, એટલે બાઈક મારા ઘર આગળ પડ્યો, ચોર આયા કુ?
એ કાકા.
શીખર અત્યારે તો ચોર આવે દાડા દીવા.
લે તો કહું મારા ઘરમાં પૂછ્યા આગળ મને કૂતરું ને પેટું નાચો કે લે જે જીએ જીએ.
અરે જતો રહ્યા કુ પેલો કાકા કાકા મંડ્યો.
અરે એ તો કહું તને ચિયો હોય રહ્યો.
બાઈક ને બાઈક આ તો ભાજી જ નાખશે યો ને, ભાજી નાખશે બાઈક ને ભાજી નાખશે.
જો આ ચોરી કરવા.
મારું જીજે ટુ હા ટુ હા.